બીજી વાર આવું ન કરે. એમનો પરિવાર પણ હોય, એમના દીકરાઓ હોય, એ બધાએ એમને સમજાવે કે આ તમારી બહુ મોટી ભૂલ છે, તમે માફી માગો અને બીજી વાર ધ્યાન રાખો.
નમસ્કાર મિત્રો, ગીગા ભમ્મરનો એક વિવાદિત વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે ચારે બાજુ ઘમાસાન મચી રહી છે. ત્યારે રાજભા ગઢવી પણ મેદાનમાં ઉતરી ગયા છે અને તેમનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, રાજભા ગઢવીએ પણ કંઈક કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલાં તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો.
આહિર સમાજના જે કાંઈ વડીલો છે એમની સાથે મારે વાત થઈ છે. એ બધાને ખૂબ દુઃખની વાત છે, એમને દુઃખ થયું છે, આ માણસે આવો બફાટ કર્યો છે, એ ઝેર ઓળખ્યું છે, એ સમાજને તોડવાની વાત કરે છે. કે આવા એકને કીધે સમાજ ન તૂટે, પણ એનો અર્થ એવો નથી તો આને બોલવા દેવો. આઝાદીની અભિવ્યક્તિ નીચે ગમે એ ન બોલી શકાય. એમને ખૂબ વહેલા દંડ મળવો જોઈએ અને બીજી વાર આવું ન કરે. એમનો પરિવાર પણ હોય, એમના દીકરાઓ હોય, એ બધાએ એમને સમજાવે કે આ તમારી બહુ મોટી ભૂલ છે, તમે માફી માગો અને બીજી વાર ધ્યાન રાખો.